નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેરી ગુડ મોર્નિંગ. તમામ વિદ્યાર્થી મિત્રોનું Gujarat Gyan ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આવતીકાલનો દિવસ એટલે કે ખૂબ જ અગત્યનો દિવસ, ગુરુ પૂર્ણિમાનો દિવસ. અને ખાસ ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય તો વિદ્યાર્થીઓ જે છે કે જે હેલ્પરની તૈયારી કરી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ માટે ખાસ સ્પેશિયલ ઓફર લઈને આવી રહ્યા છે. આ દિવસનું આપણા જીવનની અંદર ખૂબ જ મહત્વ રહેલું છે, પણ એના વિશે આપણે ક્યારેક ચર્ચા કરીશું કે ગુરુ કોને કહેવાય. તો કે ગુરુ એ માત્ર તમને શીખવાડે એવું નથી, પરંતુ તમે જ્યાં અટકાવો છો, બરોબર, તમારા જીવનની અંદર શું શું મુશ્કેલી આવે છે, ટૂંકમાં કહું તો જીવનની સાચી જીવનની રીત શીખવાડે ને એને ગુરુ કહેવાય, બરોબર છે. આપણા જીવનની અંદર જે કાંઈ સંચયો હોય એ બધા દૂર કરે, દુઃખ દૂર કરે અને કઈ રીતે સુખ આવે એની સાચી એવી સલાહ આપતા હોય તે ગુરુ હશે. તો એવી ગુરુ પૂર્ણિમા છે આવતીકાલે, તો એ દિવસે એ દિવસને લાભાર્થે વિદ્યાર્થીઓ માટે સરસ મજાની ઓફર વિદ્યાર્થીઓ માટે જે છે એ કેટલા દિવસ સુધી, તો કે માત્ર ત્રણ દિવસ સુધી, બરોબર, નવ દિવસ નહીં, ત્રણ દિવસ સુધી આ ઓફર જે છે એનો આપણે લાભ તમને આપીશું. કઈ કઈ તારીખ સુધી? તો આજથી આ ઓફર જે છે એ શરૂ થઈ ગઈ છે. નવ તારીખ, દસ તારીખ અને અગિયાર તારીખ રાત્રે બાર વાગ્યા સુધી જે છે આ ઓફરનો લાભ હેલ્પરના વિદ્યાર્થીઓને મળશે, બરોબર છે. અમારી ઉપર વિદ્યાર્થી મિત્રો વિશ્વાસ રાખજો. વિશ્વાસ જીવનની અંદર ગુરુ છે ને તો જીવનમાં વિશ્વાસ છે એવું સમજી લેવાનું. તમે ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ આવતા હોય છે તો વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે સાહેબ પચીસો રૂપિયા ભર્યા, સાહેબ ત્રણ હજાર રૂપિયા ભર્યા, પણ જે અંદરથી સેટિસ્ફેક્શન મળવું જોઈએ ને એ નથી મળતું. અમે માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો તમને હેલ્પરના આખો કોર્સ, જેની અંદર વિડીયો આવી જશે, જેની અંદર મટીરિયલ્સ આવી જશે, જેની અંદર ટેસ્ટ આવી જશે, જેની અંદર મોક ટેસ્ટ આવી જશે, આ બધી વસ્તુઓ. જો અહીંયા દસ મોક ટેસ્ટ છે ને એની જગ્યાએ પંદર મોક ટેસ્ટ, પંદર મોક ટેસ્ટ, એમાં તમારી અગિયારમી મોક ટેસ્ટ જે છે અગિયારમી મોક ટેસ્ટ પંદર તારીખે લેવાશે, આવનારી પંદર તારીખ. ત્યારબાદ બારમી મોક ટેસ્ટ જે છે એ સત્તર તારીખે લેવાશે. ત્યારબાદ તેરમી મોક ટેસ્ટ જે છે એ ઓગણીસ તારીખે લેવાશે. ચૌદમી જે મોક ટેસ્ટ છે તે એકવીસ તારીખે લેવાશે અને પંદરમી મોક ટેસ્ટ જે છે એ ટૂંકમાં ત્રેવીસ તારીખે લેવાશે. તો આ રીતે ટોટલ પંદર મોક ટેસ્ટો જે છે આ કોર્સની અંદર તમને મળવાપાત્ર થાય છે, બરોબર. બુક આવી ગઈ, બધું આવી ગયું. પણ જુઓ સાહેબ, ઓફર કેટલી છે? તો કે ઓફર છે આના આમાં પણ ડિસ્કાઉન્ટ નવસો નવ્વાણું છે ને એમાં સો રૂપિયા માઇનસ કરી નાખો. કેટલા રૂપિયા ભાઈ? સો રૂપિયા માઇનસ, એટલે અમે તમને આ કોર્સ જે છે વિદ્યાર્થી મિત્રો કેટલાનો મળશે? આઠસો નવ્વાણું. વિદ્યાર્થી મિત્રો લેવાનો હોય તો લઈ લેજો, પાછળથી એમ ન કહેતા વિડીયો મારી પાસે પાછળથી પહોંચ્યો છે અને મને લાભ આપો અને અલગથી વિશેષ ડિસ્કાઉન્ટ આપો. અને આ એક કોર્સ લઈ લીધો, બીજે ક્યાંય બુક ખરીદવાની જરૂર નથી. આમાં તમને બે બુકો મળી જાય છે, અહીંયા તમે જુઓ છો એક અને આ બે, આ બંને બુકો તમને અહીંયા મળી જાય છે, ઘરે પહોંચી જશે, બરોબર છે. એટલે બુકોય મળી જશે, ટેકનિકલ બુકની થિયરીની બુક પણ તમને જે છે પીડીએફ સ્વરૂપે મળી જશે. તમામ વિષય જે છે અહીંયા તમને જેટલા પણ વિષય દેખાય છે સો એ સો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ આ કોર્સમાં આવી જશે.
ત્રણ દિવસ સુધી ઓફર છે, ખાલી ને ખાલી આઠસો ને નવ્વાણું રૂપિયા. કયા કયા ત્રણ દિવસ? તો કે નવ તારીખ, દસ તારીખ અને અગિયાર તારીખ જે છે એ તમને ઓફરનો લાભ મળે છે. જે લોકોને હેલ્પરની બુક લેવાની છે, બરોબર, ખાલી બુક લેવી છે. હવે જો કંડક્ટર વાળાને અગિયાર તારીખે ઓર્ડર આપવાના છે, તમને માહિતી મળી ગઈ હશે અથવા તો મારી મારો નંબર સેવ હશે એને ખબર હશે, સ્ટેટસમાં મેં મૂકી દીધું છે અગિયાર જુલાઈના રોજ કંડક્ટરને ઓર્ડર મળવાના છે, બરોબર. એમને ઓર્ડર આપી દેશે એટલે એમનું કામ તો પૂરું થયું. એટલે હવે તમારું કામકાજ શરૂ થશે. આવનારા વિદ્યાર્થી મિત્રો જે છે, આવનારા ત્રીસ થી ચાલીસ દિવસ, આવનારા ત્રીસ થી ચાલીસ દિવસની અંદર તમારી પરીક્ષાનું આયોજન થશે. મારું એવું માનવું છે કે તમે ગમે એટલું વાંચ્યું હોય ને તો પ્રેક્ટિસ નહીં કરી હોય ને તો પ્રેક્ટિસ વગર નકામું. તમે ક્યાં ભૂલ કરો છો, કેવા પ્રશ્નો આવે તો કેવી રીતે સોલ્વ કરો છો, નાની નાની માઇનર મિસ્ટેક શું કરો છો, આ બધું આ બંને બુકોની પ્રેક્ટિસના આધારે થઈ જશે. આની અંદર સાત હજાર છસો કરતા પણ વધારે એમસીક્યુ આપ્યા છે. સો એ સો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ બંને બુકમાં આવરી લીધો. જેને ખાલી બુક લેવી છે એવા વિદ્યાર્થીઓને પાંચસો રૂપિયા નહીં, જો ત્રણ દિવસ સુધી ડિસ્કાઉન્ટ છે, પાછળથી ન કહેતા. કેટલું ડિસ્કાઉન્ટ છે? તો કે ચારસો ને પચાસ રૂપિયામાં મળશે. કેટલું? ચારસો ને પચાસ રૂપિયામાં મળશે, પ્લસ કંઈક લગભગ સોળ રૂપિયા કે એ જે ઇન્ટરનેટ હેન્ડલિંગ ચાર્જ થાય એ. તો ટૂંકમાં કહું તો ચારસો ને સાસઠ આસપાસમાં આ તમને બંને બુકો તમારા ઘરે સુધી પહોંચી જશે. ટેકનિકલ જે બુક છે, આ ટેકનિકલ બુકની થિયરીની પીડીએફ આઠસો પ્લસ પેજની એ સાથે સાથે તમને મળવા પાત્ર થવાની છે. પ્લસમાં પાંચ મોક ટેસ્ટ ટુ, પ્લસમાં પાંચ મોક ટેસ્ટ ટુ, મોક ટેસ્ટનો ટાઈમ ટેબલ મેં તમને આગળ કીધું એ પ્રમાણે. તો જુઓ, ચારસો ને સાસઠ રૂપિયામાં કેટલી બુકો મળે છે? બે બુકો તમારા ઘરે સુધી મળે, એક ટેકનિકલ બુક થિયરીની જે છે, આ સૌથી શ્રેષ્ઠ બુક છે, બરોબર. તો ઈ ઈ પણ બુક મળી જશે, સાથે સાથે પાંચ જેટલી મોક ટેસ્ટ જે પ્રેક્ટિસ માટે ખૂબ જ અગત્યની છે. તો ચારસો ને સાસઠમાં બધી વસ્તુ તમને મળી જશે. બુકો ઘરે સુધી પહોંચી જશે, થિયરીની પીડીએફ બુક તમારા મોબાઈલની અંદર ખુલી જશે, સાથે સાથે પાંચ મોક ટેસ્ટ પણ તમારા એપ્લિકેશનમાંથી આપી દેવાની. તો બધું ઓર્ડર કરવા માટે તમારે શું કરવાનું છે? તમારે વિદ્યાર્થી મિત્રો Gujarat Gyan એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. જો અહીંયા લખેલું છે Gujarat Gyan, બરોબર, આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. કોઈને કઈ ક્વેરી હોય તો આ નંબર ઉપર જે છે અગિયાર વાગ્યા પછી કોલ કરવો. કેટલા વાગ્યા પછી? તો કે અગિયાર વાગ્યા પછી જે છે એ કોલ કરવો. અગિયારથી સાંજે ગમે ત્યારે સુધી તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો, વધારે માહિતી મેળવી શકો છો, બરોબર છે. ખાસ વિદ્યાર્થી મિત્રો ફરી ફરીને કહું છું, તમારી પરીક્ષા ઝડપથી આવી રહી છે, તો અમે એ તમે તૈયારીમાં રહેજો. અને જે છે એ કેટલું ડિસ્કાઉન્ટ આપણે તમને જે છે આપવા જઈ રહ્યા છે, તો કોર્સ જે છે એ કોર્સ એટલે કે એમાં બધું આવી ગયું, કોર્સમાં બધું આવી ગયું. તો એ કોર્સ તમને આઠસો નવ્વાણુંનો મળશે અને જે બુક છે, બરોબર, બુક એ તમને ચારસો ને પચાસમાં મળવાની છે. તો બંને જે છે ઓફર છે, આ ઓફરનો ભાવ છે. અને આ ઓફર કેટલા દિવસ સુધી? તો કે ત્રણ દિવસ સુધી. ત્રણ દિવસ એટલે સાહેબ ક્યાં સુધી? તો કે અગિયાર જુલાઈ રાત્રે કેટલા વાગ્યા સુધી? બાર સુધી, બરોબર, રાત્રે બાર વાગ્યા સુધી. તો આ ઓફરનો લાભ લઈ લેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.